વડનગર તાલુકાના મ્યુઝિયમની અંદર મેનેજર અને સિક્યુરિટી ગાર્ડની મનમાની. વડનગર તાલુકાના મ્યુઝિયમની અંદર મેનેજર અને સિક્યુરિટી ગાર્ડની મનમાની. પત્રકારોને પણ અંદર જવાની પરમિશન નથી અને અંદર કામ કરતા લેબરો, હાઉસકીપિંગે લોકોને ના કોઈ પગારની વ્યવસ્થા, ના કોઈ આઈ કાર્ડની, ના કોઈ યુનિફોર્મની, ના દિવાળી તહેવારની, ના કોઈ બોનસની વ્યવસ્થા અને લેડીઝ મહિલાઓને અંદર કામ કરવા બાબતે મેનેજર દ્વારા રોજ ઠપકો આપવામાં આવે છે અને આ સ્ટાફને બે મહિને અરજીઓ કરવી પડે છે. અંદર કોઈ સાંભળતું નથી. અગાઉ ત્રણ મહિના પહેલાં આ જ સ્થિતિ બની, પણ ના કોઈ સરકારે ધ્યાન દોર્યું. આજનો તારીખ સોળ ઓક્ટોબર શુક્રવાર, આજે પણ આ જ ઘટના ઘટી છે અને આ લોકો વારંવાર અરજી કરે છે અને તેમને કોઈ સપોર્ટ કરતું નથી કે કોઈ સાંભળતું નથી. તો મીડિયાના માધ્યમથી સરકારની વિનંતી છે, આમની અરજીનું ધ્યાન દોરી અને અંદર પૂરતી સુવિધા અને આઈ કાર્ડની અને પગારની વ્યવસ્થા કરે તેવી તેમની માંગ છે.
જે દિવસે અહીંયા સીએમ આવ્યા હતા ને, એ દિવસે અમને કન્ટિન્યુ દસ વાગ્યા સુધી રોક્યા, તો અમને પાણી બી નહીં પીવરાયું કે બહાર જઈ અને ક- નાસ્તો કરી આવો. અને બાજુમાં પીએસપી કંપની કામ કરે છે, એ લોકો અહીંયા ટી- એમને બહારથી ટિફિન મંગાવે, એ લોકો જમીને ઘરે ગયા અને અમે ભૂખ્યા ગયા. અમે સારા દિવસ કામ કરાયું છે, આખો દિવસ, તો બી અમે ભૂખ્યા ગયા.
આપણને કઈ કઈ માગો છે તમારી જરૂરિયાત?
હવે બોલો લેખો. અમારું joining letter, I D card, bonus. અમારી મેડમ અમને માનસિક ત્રાસ આપે છે, એ એ અમને હવે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.